Churachandpur જિલ્લામાં એસપી ઓફિસ પર ગુરુવારે મોડી રાત્રે હુમલો કરવામાં આવ્યો હતો. manipur પોલીસના જણાવ્યા અનુસાર 300થી 400 લોકોના ટોળાએ એસપી સીસીપી ઓફિસ પર પથ્થરમારો કર્યો અને તેને આગ લગાવી દીધી હતી. RAF અને એસએફે ભીડને કાબૂમાં લેવા માટે ટીયર ગેસના શેલ છોડ્યા હતા. સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. પોલીસે જણાવ્યું હતું કે Churachandpur એસપીએ હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દીધા હતા, જેના વિરોધમાં આ હુમલો કરવામાં આવ્યો હતો. તે જ સમયે પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે કે આ ઘટનામાં બે પ્રદર્શનકારીઓના મોત નીપજ્યા છે અને લગભગ 25 લોકો ઘાયલ થયા છે. પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે 14 ફેબ્રુઆરી એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં સિયામ લાલપોલ નામનો હેડ કોન્સ્ટેબલ હથિયારધારી લોકો સાથે જોવા મળ્યો હતો. શિસ્તબદ્ધ પોલીસ દળના સભ્ય હોવાને કારણે સિયામલ પોલની આ કાર્યવાહી ખૂબ જ ગંભીર છે. ચુરાચંદપુરના એસપી શિવાનંદ સુર્વે હેડ કોન્સ્ટેબલ વિરુદ્ધ કાર્યવાહી કરી અને આગામી આદેશ સુધી તેને સસ્પેન્ડ કરી દીધો. તેની સામે વિભાગીય તપાસ પણ થઈ રહી છે. મણિપુરના ઇમ્ફાલ ઈસ્ટમાં મંગળવારે ફરી હિંસા ફાટી નીકળી હતી. ફાયરિંગમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું અને ત્રણ લોકો ઘાયલ થયા હતા. અસામાજિક તત્વોએ પેંગેઈમાં પોલીસ ટ્રેનિંગ સેન્ટર પર હુમલો કર્યો અને હથિયારો લૂંટવાનો પ્રયાસ પણ કર્યો હોવાનું.